વડોદરા શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજી યુનિવર્સિટીમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના એક રૂમમાંથી નશીલા પદાર્થોની મોટી જથ્થાબંધ સામગ્રી મળી આવતા સમગ્ર કેમ્પસમાં હલચલ મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા મળેલી ચોક્કસ બાતમીના આધારે એમએસ યુનિવર્સિટીના એમએમ હોલ સ્થિત બોયઝ હોસ્ટેલમાં રેડ હાથ ધરવામાં આવી હતી. રેડ દરમિયાન હોસ્ટેલ રૂમમાંથી ખાલી દારૂની અંદાજે પચીસથી ત્રીસ બોટલો ઝડપાઈ હતી, જેમાંથી એક બોટલમાં દારૂ ભરેલો હોવાનું પણ સામે આવ્યું છે. ઉપરાંત રૂમમાંથી ખાલી સિગરેટના પેકેટ પણ મળી આવ્યા હતા. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં પોલીસને એવી માહિતી મળી છે કે એમએમ હોલ હોસ્ટેલમાં લાંબા સમયથી દારૂ પાર્ટી ચાલતી હતી. પ્રતિબંધિત નશીલા પદાર્થો હોસ્ટેલ સુધી કેવી રીતે પહોંચ્યા તે મુદ્દે અનેક પ્રશ્નો ઊભા થયા છે. ઘટનાની જાણ થતાં જ યુનિવર્સિટી પ્રશાસન દોડી આવ્યું હતું અને સમગ્ર મામલે આંતરિક તપાસ શરૂ કરવામાં આવી છે. હોસ્ટેલમાં આટલી મોટી માત્રામાં નશીલો સામાન મળતા યુનિવર્સિટી પ્રશાસનની દેખરેખ અને જવાબદારી પર પણ ગંભીર સવાલો ઊભા થયા છે. હાલ સયાજીગંજ પોલીસ દ્વારા સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તપાસ દરમિયાન વિદ્યાર્થીઓની સંડોવણી, નશીલા પદાર્થો લાવનાર નેટવર્ક અને પ્રશાસનની બેદરકારી અંગે વધુ ખુલાસો થવાની શક્યતા છે.